બેબી ગસી નવરશે હા ચલો હા આજે હા હા ભુજી દઈએ હા ચલો ઓ તાળીઓ તાળીઓ એ ચલો હા બહુ બહેન ભલે ભમરે ખાલા હવે હવે આ તો કીધા એ બેરી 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 હા આજે આજે કેબલે નહીં આજે હેલ ભડિયે જાય ભડિયે જાય મોટો થાલે બેલે ને છે 2 દે એક બારે ના 2 દે બારે আস্তে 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 আছে আছে ব Dó, dó, dó,